ભાઈઓ અને બહેનો, આજે આપણે હિંમતપૂર્વક સુવાર્તા પ્રચાર અંગે થોડી માહિતી મેળવીશું. આ એપિસોડમાં હું આપનું સ્વાગત કરું છું અને સબસ્ક્રાઈબ કરવા માટે વિનંતી કરું છું. હિંમતપૂર્વક સુવાર્તા પ્રચાર કરવા અંગેના આજના આ વાર્તાલાપમાં ફરીથી હું આપને નિમંત્રું છું. સાંપ્રત સમયમાં સુવાર્તા પ્રચાર માટે નિરર્થક ભયનો માહોલ ઊભો કરાઈ રહેલો છે. વાસ્તવમાં આ સેવા માટે ભયગ્રસ્ત થવાની કશી જરૂર નથી. ઈસુએ કહ્યું છે, જગતમાં તમને સંકટ છે, પણ હિંમત રાખો, મેં જગતને જીત્યું છે. અને તેમણે અવારનવાર બીશો નહીં, ડરો મત નો સંદેશો આપેલો છે. વિશેષમાં ભારતની કાનૂન સંહિતામાં બંધારણીય જોગવાઈ કરવામાં આવેલી છે કે ધર્મનું પાલન અને પ્રસારણ એ નાગરિકનો મૌલિક અધિકાર છે. ઈસુનું ફરમાન સુવાર્તા પ્રચાર એ આપણો બંધારણીય અધિકાર. ધર્મના પાલન અને પ્રચાર પરત્વે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ અંગેના નિષ્કર્ષ પર નિષ્કર્ષ પર નજર કરીએ. વિવાદાસ્પદ ધર્મ સ્વાતંત્ર્ય વિરોધી કાનૂન સંદર્ભે ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા કરાયેલી એફઆઈઆરના અમુક મુદ્દાઓને માનનીય સુપ્રીમ કોર્ટે ખારીજ કરેલા છે અને ધર્મ સ્વાતંત્ર્યના પક્ષે જજમેન્ટ આપેલું છે. તેની કેટલીક વિગતો આ પ્રમાણે છે. ગેરકાયદેસર ધર્મ પરિવર્તન. સુપ્રીમ કોર્ટે ધાર્મિક સ્વતંત્રતાની રક્ષા ધાર્મિક સ્વતંત્રતાની રક્ષા અને ફેવર કરેલી છે. ધર્માંતર વિરોધી કાનૂનના દુરુપયોગ ઉપર રોક લગાવી છે. સુપ્રીમ કોર્ટે ધાર્મિક સ્વતંત્રતાનો બચાવ કરેલો છે અને તેનું જજમેન્ટ તારીખ સત્તર ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અપાયેલું છે. આ ચુકાદો ઉત્તર પ્રદેશ સરકાર દ્વારા કરાયેલી એફઆઈઆરના સંદર્ભે જ અપાયેલો છે, તે ખાસ ધ્યાને રાખવા જેવું છે. સુપ્રીમ કોર્ટે યુપી સરકારના ધર્માંતર વિરોધી કાયદા પરત્વે કરાયેલી એફઆઈઆર રદ કરી દીધી અને એવું સૂચવેલું છે કે ધર્મ પરિવર્તનના મામલામાં કોઈ બહારની વ્યક્તિ દખલ કરી શકે નહીં. કોર્ટના ચુકાદાના કેટલાક અંશો તે આ મુજબ છે. એક, આવી ફરિયાદ અસરગ્રસ્ત એટલે ઇફેક્ટેડ, પીડિત વ્યક્તિ અગર એના નિકટના પરિજનો જ કરી શકે. બીજું, રાજનીતિક સંગઠન કે બહારની વ્યક્તિ એફઆઈઆર દર્જ કરાવી શકે નહીં. ભારતના નાગરિકને ધર્મ પસંદ કરવાનો કે બદલવાનો નૈતિક અધિકાર છે. કાનૂનનો દુરુપયોગ કરવો, ભય ફેલાવવો, સમુદાયોને ટાર્ગેટ કરવા કે નિશાન બનાવવા એ અસ્વીકાર્ય છે. આમાં આપણા માટે સમજવાનું છે કે આપણી આસ્થા કે વિશ્વાસ આપણો સ્વાધિકાર જ છે સ્વાધિકાર છે. અન્ય કોઈ ત્રાહિત કે બહારની વ્યક્તિ એફઆઈઆર દાખલ કરાવી શકે નહીં. ધર્મ પરિવર્તન એ કાનૂની છે, જો વ્યક્તિએ પોતાની ઈચ્છાથી એટલે કે સ્વેચ્છાથી કર્યું હોય તો જ. જબરજસ્તીથી આ પ્રલો જબરજસ્તીથી યા પ્રલોભનથી કરાયેલું ધર્માંતર ગુનો બને છે. એની ફરિયાદ અસરગ્રસ્ત વ્યક્તિ કે ઇફેક્ટેડ પર્સન જ કરી શકે. આસ્થા કે વિશ્વાસ એ દરેક વ્યક્તિ કે નાગરિકનો પોતાનો નિર્ણય છે. તેની તેને કોઈ નિયંત્રિત કરી શકે નહીં, સુપ્રીમ કોર્ટે કહ્યું છે. ધર્મનું પાલન કરવું અને એનો પ્રચાર કરવો એ ભારતના નાગરિક માટે બંધારણે આર્ટિકલ પચીસમાં નિર્દિષ્ટ કરેલો બંધારણીય અધિકાર છે. તેને કોઈથી અટકાવી શકાય નહીં. Supreme Court. It is constitutional right for the citizen of India. હવે આ જોતા આપણે કાયદાની મર્યાદામાં રહીને ધર્મ પાળી શકીએ છીએ અને પ્રગટ કરી શકીએ છીએ. એમાં ડરવા કે ગભરાવાનું કોઈ પ્રયોજન નથી. સુવાર્તા પ્રચાર એ ઈસુનો આદેશ છે, ગુરુનું ફરમાન છે. આખા જગતમાં જઈને આખી સૃષ્ટિને સુવાર્તા પ્રગટ કરો. માર્ક સોળ પંદર. ડરો નહીં. આપણે એકતામાં રહીને સામૂહિક રીતે આપણને મળેલો આ અધિકાર ભોગવીએ અને સુવાર્તા પ્રચાર કરતા રહીએ. અત્યારે બસ આટલું જ. આગામી એપિસોડમાં આપણે ઈસુનું દ્વિતીય આગમન અને એ પહેલાં સુવાર્તા પ્રચારનું પ્રયોજન, આ સુવાર્તા પ્રચારના તરીકા વિશે જોઈશું અને ત્યાં સુધી પ્રતીક્ષામાં રહીશું. સાંભળવા બદલ આપનો આભાર.